Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ. આજે આપણે એકદમ મસ્ત એવું કાકડીનું રાયતું તૈયાર કરીશું અને આ રાયતું છે ને થોડું અલગ રીતે તૈયાર કરીશું. તમે જ્યારે પણ રેસ્ટોરન્ટમાં જાઓ ત્યારે તમને કાકડીનું રાયતું બહુ જ ભાવતું હોય છે અને ઘરે જ્યારે પણ તમે ખાઓ ને ત્યારે આ કાકડીનું રાયતું નથી ભાવતું હોતું. તો એના માટે સૌથી પહેલાં તો મેં દેશી કાકડી લીધેલી છે. હંમેશા જ્યારે પણ કાકડીનું રાયતું બનાવવું હોય ને ત્યારે દેશી કાકડી લેવાની છે અને દેશી કાકડીને ઉપર નીચેથી કટ કરી એને ટેસ્ટ ચાખી લેવાની છે કે કડવી નથી ને, અને પછી એને છીણી લેવાની છે. એને છાલ કાઢવાની જરૂર નથી, કારણ કે આની છાલ છે ને એકદમ સરસ કૂણી હોય છે, એટલે આપણે એને છીણી લઈશું. તો કાકડીને આપણે છીણી લઈએ છીએ. કાકડીને છીણીને તૈયાર કરીશું અને પછી એની અંદર એક મસાલો તૈયાર કરવાનો છે જે આપણે એની અંદર ઉમેરવાનો છે. એનો સ્વાદ બહુ જ સરસ હોય છે. તો સૌથી પહેલાં આપણે કાકડીને છીણીને તૈયાર કરી લઈએ. હવે આપણે એક મસાલો તૈયાર કરવાનો છે, જેના માટે 8થી 10 ફુદીનાના પાન લેવાના છે. એને આવી રીતે લઈ લઈશું. એની સાથે 2 ચમચી કોથમીર ઉમેરી લઈશું. થોડી દાંડી સાથેની કોથમીર લેવાની છે. અને એની સાથે એક લીલું મરચું જે મેં ઝીણું સુધારી લીધેલું છે એ ઉમેરી લઈશું. સાથે અડધી ચમચી જીરું ઉમેરીશું. અને હવે આ મિશ્રણને આપણે વાટી લેવાનું છે, થોડું અધકચરું ક્રશ કરી લેવાનું છે. આ જ્યારે તમે ઉમેરશો ને, આ જ્યારે તમે રાયતામાં ઉમેરશો ને ત્યારે રાયતાનો સ્વાદ બહુ જ સરસ આવશે. આને અધકચરું જ વાટવાનું છે, એકદમ બારીક પેસ્ટ નથી બનાવવાની. જો આ રીતનો એકદમ સરસ મસાલો વાટવાનો છે, આવું અધકચરું તૈયાર કરી લેવાનું છે. અને આ જે વસ્તુ છે ને, આ જે મિશ્રણ છે કે આ પેસ્ટ છે એ જ્યારે જશે રાયતામાં ત્યારે એનો સ્વાદ એકદમ સરસ આવશે. તો આપણી જે આ મસાલા પેસ્ટ છે એ તૈયાર થઈ ગઈ છે. હવે રાયતું તૈયાર કરી લઈએ. એક બાઉલમાં આપણે દહીં લેવાનું છે. 1 કપ દહીં લઈશું. એને સરસ રીતે બીટ કરી લેવાનું છે, મિક્સ કરી લેવાનું છે. થોડું દહીં બીજું પણ ઉમેરી લઈશું. સરસ રીતે વ્હીપ કરી લઈશું આપણે એને. હવે એની અંદર આપણે 1 ચમચી મીઠું ઉમેરી લઈશું. સાથે આજે મસાલા પેસ્ટ તૈયાર કરી હતી એ ઉમેરી લઈશું. એટલી સરસ સુગંધ આવી રહી છે ને, કોથમીર, ફુદીનો અને એની સાથે લીલા મરચાં, આ ત્રણેય જ્યારે આવી રીતે તમે ક્રશ કરો ને, મિક્સચરમાં ક્રશ કરશો ને તો આટલી સરસ સુગંધ નહીં આવે. પણ જ્યારે તમે એને આ રીતે ક્રશ કરશો ને ખાંડણીમાં, ત્યારે એની સરસ, બહુ જ સરસ એની ફ્લેવર રિલીઝ થતી હોય છે અને એના કારણે જ આ રાયતું છે બહુ જ સરસ લાગે છે. તમે એઝ it is આમને આમ પણ આ રાયતું સર્વ કરી શકો છો, પણ અત્યારે આપણે એની અંદર કાકડીની છીણ પણ ઉમેરી રહ્યા છીએ. કાકડીને મેં છીણી લીધી છે અને એ પણ આપણે ઉમેરી લઈશું. અત્યારે મેં એક નંગ કાકડી લીધી છે અને એને ઉમેરી લીધી છે. મિક્સ કરી લઈશું. જો, એકદમ મસ્ત મજાનું કાકડીનું રાયતું તૈયાર થઈ ગયું છે. હવે ઘણા લોકોને આવું રાયતું ગમતું હોય છે કે જેની અંદર વેજીટેબલ્સનું પ્રમાણ વધારે હોય અને ઘણા લોકોને એની અંદર દહીંનું પ્રમાણ વધારે હોય એ રીતનું રાયતું ગમતું હોય છે. તો તમને જેવું રાયતું ગમે ને એવું તમે બનાવી શકો છો. અને આની અંદર જે આપણે કાચું જીરું ઉમેર્યું છે ને એના કારણે એનો સ્વાદ બહુ જ સરસ આવશે. આપણે હંમેશા જ્યારે પણ કાકડીનું રાયતું બનાવીએ ને ત્યારે શેકેલું જીરું ઉમેરતા હોઈએ છીએ, પણ કાચા જીરાના કારણે એનો સ્વાદ બહુ જ સરસ આવશે. તો કાકડીનું રાયતું તૈયાર થઈ ગયું છે. આપણે એને સર્વ કરી લઈએ.